જૂનાગઢ સુદામા પાર્ક સોસાયટીમાં ધાર્મિક દબાણ ઉપર ડિમોલેશન મામલો. સોસાયટીના કોમન પ્લોટમાં ગેરકાયદેસર થયું હતું દબાણ. 190 ચો. મીમાં કર્યું દબાણ, જેની કિંમત 40 લાખ રૂપિયા જેવી થાય છે. સુદામા પાર્કમાં રહેતા સ્થાનિક લોકોએ લગાવ્યા બેનરો. તંત્ર અને પોલીસ વિભાગનો માન્યો આભાર. વર્ષોથી સ્થાનિકો કરતા હતા દબાણ હટાવવાની રજૂઆત. તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મોડી રાત્રિના કર્યું ડિમોલેશન.
જગમાલ કે આહિર, ટીંબાવાડી સુદામા પાર્ક 1, મધુરમ. અમારા વિસ્તારમાં છેલ્લા 10-12 વર્ષથી ગેરકાયદેસર દબાણો હતા. એ અમે અવારનવાર અમારા સુદામા પાર્કના તમામ ભાઈઓ બહેનો એસપી સાહેબ, કલેક્ટર સાહેબને રજૂઆત કરી. 3 વર્ષ ત્યાં રજૂઆત કરતા પણ સમય સંજોગોને હિસાબે ડિલે થતું હતું. ગઈકાલે રાત્રે એસપી સાહેબ, કલેક્ટર સાહેબની ટીમ તેમના દ્વારા જે આ ગેરકાયદેસર દબાણ છે એ ખસેડી અને જગ્યા ખુલ્લી કરી. અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છીએ. સુદામા પાર્ક 1ના તમામ રહેવાસીઓ અમારી 3 વર્ષની જે રજૂઆત હતી એમને સફળતા મળેલ છે, એટલે અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નામ નિકુંજભાઈ આહિર અને જે સુદામા પાર્ક મધુરમ ટીંબાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હતું સાર્વજનિક પ્લોટમાં, તે દૂર કરવામાં રજૂઆત કરવામાં આવેલી હતી, તો તેને તંત્રએ જે ધ્યાને લીધી અને તે ગઈકાલે જે દબાણ દૂર કરવામાં આવ્યું તે બદલ તંત્ર તેમજ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ તથા પોલીસ તંત્રનો અમે બધા રહેવાસીઓ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેટલા સમયથી ને કેટલા ટાઈમથી હતું?
આ લગભગ છેલ્લા દસક વર્ષથી હતું.
રજૂઆત કેટલા ટાઈમથી થતી હતી?
3 વર્ષથી.
પછી ક્યારે આ પાડવામાં કઈ રીતે વાત આવી હતી?
ગઈકાલ રાતે પાડવામાં આવ્યું.